સુરત પાલિકાએ ચાલુ નાણાકીય વર્ષમાં રજૂ કરેલા એક ચાર હજાર એકસો એકવીસ કરોડના કેપિટલ કામો પૂરા કરવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસેથી સતત ગ્રાન્ટની માંગણી કરવામાં આવે છે. આ માટે સુરત પાલિકાએ રાજ્ય સરકાર પાસેથી ત્રણ હજાર ત્રણસો પાસઠ કરોડની ગ્રાન્ટની માંગણી કરી છે. એક તરફ પાલિકા પ્રાથમિક સુવિધા અને વિવિધ પ્રોજેક્ટ માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરી રહી છે, તો બીજી તરફ પાલિકાના વિવિધ કાર્યક્રમો પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે. તેના કારણે હવે પાલિકાને પ્રોજેક્ટ સાથે સાથે વિવિધ કાર્યક્રમો માટે ગ્રાન્ટ લેવી પડે તેવો ઘાટ થાય તો નવાઈ નહીં. સુરત પાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાય વખતથી લોકાર્પણ, ખાતમુહૂર્ત, વિવિધ યાત્રાઓના કાર્યક્રમ કરે છે, પરંતુ આ કાર્યક્રમ એટલા બધા ભપકાદાર હોય છે કે પાલિકાના એક નાના કાર્યક્રમ પાછળ પણ લાખો કે કરોડો રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. સુરત પાલિકાએ ત્રણ વર્ષમાં વિવિધ કાર્યક્રમો માત્ર મંડપ પાછળ આઠ પોઈન્ટ પાંત્રીસ કરોડનો ખર્ચ કર્યો છે. ત્રણ વર્ષમાં ખર્ચ માત્ર કાર્યક્રમ માટેના મંડપનો છે. ત્યારબાદ sound, light, decoration, live camera ખર્ચ કાઢવામાં આવે તો તેનો આંકડો મોટો થાય છે. પાલિકા કરોડો રૂપિયાના ખર્ચ કરે છે, પરંતુ લોકો ભેગા થતા ન હોવાથી સ્કૂલના બાળકો કે કર્મચારીઓનો ભીડ દેખાડવા બેસાડવા પડે છે તેવી હાલત છે. સુરત પાલિકા પાસેથી મળેલી માહિતી મુજબ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં વિવિધ કાર્યક્રમોમાં મંડપ સર્વિસ માટે એક પોઈન્ટ પાંત્રીસ કરોડ, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એક પોઈન્ટ સત્તાણું કરોડ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પાંચ કરોડથી વધુનો ખર્ચ કરાયો છે. ત્રણેય નાણાકીય વર્ષના મંડપ સર્વિસ માટેના પાલિકાના ચોપડે આઠ પોઈન્ટ પાંત્રીસ કરોડનો ખર્ચ કરી દેવામાં આવ્યો છે.